જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં પરશુરામ જન્મની કથા સાંભળશું. આજે વૈશાખ સુદ ત્રીજ એટલે કે અખાત્રીજ. આજના દિવસે ભગવાન પરશુરામનો જન્મ થયો હતો. આથી આ દિવસ પરશુરામ જયંતી તરીકે પણ ઉજવાય છે. તો આજના શુભ દિવસે પરશુરામ જન્મની કથા સાંભળવાનો મહિમા છે. તો આજના વિડીયોમાં પરશુરામ જન્મની કથા સાંભળશો. આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો કથા શરૂ કરીએ. બોલો ભગવાન પરશુરામની જય. પુરરવાથી ઉર્વશીને છ પુત્રો થયા. તેમના વંશમાં ગાધી નામનો રાજા થઈ ગયો. ગાધીને સત્યવતી નામની એક સુંદર કન્યા હતી. તેની રુચિક નામના મુનિએ માંગણી કરતા રાજાએ તેમની સમક્ષ એક શરત મૂકી. એક બાજુ કાળા કાનવાળા અને શરીરે ચંદ્ર જેવા ધોળા એક હજાર ઘોડાઓ તમે લાવી આપો તો આ કન્યા તમને સોંપું. ત્યારે રુચિક મુનિએ વરુણદેવની સહાયથી એ ઘોડાઓ લાવીને રાજાને આપ્યા. ત્યારે રાજાએ શરત મુજબ સત્યવતી તેમને સોંપી. ગાધી રાજા પુત્રહીન હતો અને તેની રાણીને પુત્ર રત્નની કામના હતી. રાજાએ તેમની આ ઈચ્છા રુચિક ઋષિને જણાવી. તે સમયે ઋષિપત્ની સત્યવતીએ પણ પુત્રને માટે ઈચ્છા દર્શાવી. આમ માતા પુત્રીની ઈચ્છાને પૂરી કરવા માટે રુચિક મુનિએ બે ચરુને અભિમંત્રિત કરીને તૈયાર કર્યા. એક બ્રાહ્મણને લગતા મંત્રોથી તે પોતાની પત્નીને અને બીજા ક્ષત્રિયને લગતા મંત્રોથી તે પોતાની રાણીની માતાને આપવા તૈયાર કર્યા. તેઓ બે ચરુઓ તૈયાર કરીને સ્નાન કરવા માટે ગયા. એટલી વારમાં સત્યવતી પાસે તેની માતાએ સત્યવતીને આપવાનું ચરુ ઉત્તમ માનીને તેની માંગણી કરી લઈ લીધો. આ રીતે બંને માતા પુત્રી ચરુઓની અદલાબદલી કરીને ખાઈ ગઈ. ઋષિ સ્નાન આદિથી પરવારીને ઘરે આવ્યા. પછી તેમને આ વાતની જાણ થતાં તેઓ સત્યવતીથી ખૂબ જ નારાજ થઈ ગયા અને બોલ્યા, તમે ચરુની અદલાબદલી કરીને ઘણો મોટો અનર્થ કરી નાખ્યો છે. આથી જ તમારો પુત્ર સર્વની શિક્ષા કરનાર અને ભયંકર કર્મો કરનાર થશે, જ્યારે તમારી માતાનો પુત્ર મોટો બ્રહ્મવેતા બનશે. આ સાંભળીને સત્યવતીને ઘણું દુઃખ થયું અને પોતાના પતિને વિનવણી કરવા લાગી કે હે સ્વામી, મારાથી ભયંકર ભૂલ થવા પામી છે, પણ હવે શું થાય? મારો પુત્ર જ્ઞાની, ગુણિયલ અને વિવેકશીલ થવો જોઈએ. આ માટે કોઈ ઉપાય કરો સ્વામી. સારું, ચાલો હવે ચિંતા કરવાનું છોડીને પ્રભુ ચિંતન કરવા લાગો. હું કંઈક કરીશ. સમય જતાં સત્યવતીને જમદગ્નિ નામનો પુત્ર થયો. તેના લગ્ન રેણુની પુત્રી રેણુકા સાથે થયા અને ત્યાર પછી રેણુકાએ વસુમાન વગેરે પુત્રોને જન્મ આપ્યો. તેઓમાં સૌથી નાનો પુત્ર પરશુરામ તરીકે જાણીતો થયો, જેણે દૈત્ય કુળનો નાશ કર્યો હતો. તેઓ શ્રી વાસુદેવનો અંશ અવતાર કહેવાય છે. તેમણે આ પૃથ્વીને એકવીસ વાર ક્ષત્રિય વિહોણી કરી હતી. ત્યારે પરીક્ષિતે પૂછ્યું, હે મહામુનિ, ક્ષત્રિયોએ ભગવાન પરશુરામનો એવો તે કયો અપરાધ કર્યો હતો કે એમના કુળનો તે વારંવાર નાશ કરતા હતા? શુકદેવજી બોલ્યા, હે રાજન, રૈણ્ય કુળમાં ક્ષત્રિયોમાં અર્જુન નામનો એક રાજા હતો. તે ભગવાન દત્તાત્રેયનો પાકો ભક્ત હતો. આથી તેણે દત્તાત્રેય પ્રભુની સ્તુતિ કરી. તેમને પ્રસન્ન કરી તેમની પાસેથી એક હજાર બાહુઓ મેળવીને તાકાતવાન થયો હતો. તેણે યોગ તથા સિદ્ધિઓવાળું ઐશ્વર્ય પ્રાપ્ત કરતા અહંકારિક બન્યો હતો. તેમણે વરદાનથી એક હજાર હાથ મેળવ્યા. પછી તે સહસ્ત્ર અર્જુનના નામે જગમાં પ્રસિદ્ધ થઈ ગયો. એકવાર તેમણે નર્મદા નદીમાં જળક્રીડા કરતા પોતાના બાહુઓ ફેલાવીને જળપ્રવાહ અટકાવી દીધો. ત્યારે રાવણ નદીથી થોડે જ દૂર દેવપૂજા કરી રહ્યો હતો. સહસ્ત્ર અર્જુને પોતાની બાહુઓ દ્વારા રોકેલું પાણી ઉપરવાસમાં ફેલાતા રાવણ અતિશય ગુસ્સે થયો. ત્યારે બંને વચ્ચે ભયાનક યુદ્ધ થયું અને રાવણની હાર થઈ. સહસ્ત્ર અર્જુને તેને કેદ કરીને મહિષ્મતી નગરીમાં થોડો સમય રાખીને અપમાન કરી કાઢી મૂક્યો. આ સહસ્ત્ર અર્જુન એકવાર ફરતો ફરતો જમદગ્નિ મુનિના આશ્રમે આવી પહોંચ્યો. ત્યારે ઋષિએ કામધેનુના પ્રભાવથી એનો યોગ્ય સત્કાર કર્યો. ત્યારે એક ઋષિનો સત્કાર રાજા રજવાડાથી પણ ચડિયાતો જોઈને તેણે ઋષિની એ કામધેનુ ગાયને લેવાની ઈચ્છા કરી, પણ ઋષિ એ ન આપતા તરત જ એણે પોતાના સૈનિકોને આજ્ઞા કરીને તે કામધેનુ ગાયને વાછરડા સાથે બળજબરીપૂર્વક લઈને મહિષ્મતી નગરી તરફ રવાના થઈ ગયો. એટલામાં પરશુરામજી આશ્રમમાં આવ્યા. તેણે પોતાના પિતાની મારફત સહસ્ત્રાર્જુનની દુષ્ટતાની વાત સાંભળી ત્યારે તે ગુસ્સાથી ધુઆ ભુવા થઈ ગયા. તેઓ તરત જ ફરસી, ભાલો, ઢાલ, તરવાર લઈને સહસ્ત્રાર્જુનની પાછળ ઘસી ગયા. ત્યારે સહસ્ત્રાર્જુને પરશુરામને હથિયારોથી સજ્જ થઈ પોતાની સામે આવતા જોઈને રાજાએ તેમની તરફ પોતાના સૈન્યને મોકલ્યું.
ત્યારે પરશુરામે
તેના આખા સૈન્ય સહિત સહસ્ત્રાર્જુનનો પણ નાશ કરી નાખ્યો. આમ પરશુરામના હાથે પોતાના પિતાનો વધ થયેલો જાણીને તેના દસ હજાર પુત્રો ભયથી નાસી ગયા. પરશુરામ ત્યાર પછી કામધેનુને લઈને આશ્રમમાં આવ્યા અને પોતાના પિતાને સર્વ હકીકત કહી સંભળાવી. ત્યારે પરશુરામે રાજાનો વધ કર્યાની વાત જાણીને તેના પિતા ખૂબ જ દુઃખી થયા અને બોલ્યા, બેટા, રાજાનો વધ એટલે બ્રહ્મ હત્યા કરતાં પણ સવાયા પાપ કર્યા મુજબ ગણાય. તારા હાથે ભયંકર પાપ થઈ ગયું છે, માટે તું હવે ભગવાનમાં મન પરોવીને તીર્થયાત્રા કર અને આ ભયાનક પાપનો નાશ કર. પોતાના પિતાની આજ્ઞા માન્ય રાખીને પરશુરામ એક વર્ષ સુધી સર્વ તીર્થયાત્રા કરીને આશ્રમે પાછા આવ્યા. એક સમયની વાત છે. પરશુરામની માતા રેણુકાજી ગંગા કિનારે જળ ભરવાને ગયા. ત્યાં અપસરાઓ સાથે ગંધર્વરાજ ચિત્રસેનને ક્રીડા કરતા જોઈને તેમાં લીન થઈ ગયા અને તેમને પોતાના પતિના હોમના સમયનો ખ્યાલ રહ્યો નહીં. પછી ખ્યાલ આવતા જ જલ્દીથી પાણી ભરી આશ્રમે આવી મુનિ તરફ શરમની નજરે ઊભા રહી ગયા. ત્યારે મુનિ જમદગ્નિએ પોતાની પત્નીનો માનસિક વ્યભિચાર જાણીને અતિશય ક્રોધે ભરાયા અને પરશુરામજીને પોતાની માતાનો વધ કરવાની આજ્ઞા કરી. હે પુત્ર, તારા ભાઈઓ સાથે તારી માતાનો વધ કર. ત્યારે પરશુરામ વિચારમાં પડી ગયા કે આ સમયે અગર તે પોતાની માતાનો વધ નહીં કરે તો પોતાના પિતાના શાપનો ભોગ બનવું પડશે અને અગર આજ્ઞાનું પાલન કરશે તો તેઓ મારી માતાને જીવતા કરવા માટે પણ સમર્થવાન છે. આમ વિચારીને પરશુરામે બધાને મારી નાખ્યા. ત્યારે પ્રસન્ન થયેલા જમદગ્નિએ તેને વરદાન માંગવા કહ્યું. ત્યારે પરશુરામે મરેલી માતા તથા ભાઈઓના જીવન અને પોતે તેઓને માર્યા હતા તેનું સ્મરણ ન રહે તે માંગ્યું. ત્યારે ઋષિએ તથાસ્તુ કહેતા જ બધા જાણે ઊંઘમાંથી જાગી ગયા હોય તેમ જાગ્રત થયા. ત્યાર પછી સહસ્ત્રાર્જુનના પુત્રો પોતાના પિતાનું ખૂન થઈ જવાને કારણે વેરનો બદલો લેવાની તકથી રાહ જોતા બેઠા હતા. એક સમયે પરશુરામજી તથા તેના ભાઈઓ આશ્રમમાં ન હતા ત્યારે સહસ્ત્રાર્જુનના પુત્રો આશ્રમમાં આવીને જમદગ્નિનું માથું કાપીને લઈને ચાલતા થયા. ત્યારે રેણુકા આ દ્રશ્ય જોઈને ભયથી વ્યાકુળ થઈને બૂમ પાડવા લાગી. તેમની બૂમો સાંભળીને પરશુરામજી દોડતા આશ્રમમાં આવ્યા અને પોતાના પિતાને મરણ પામેલા જોઈને દુઃખી થયા. ત્યારે રેણુકાએ એકવીસ વાર પોતાની છાતી કૂટી હતી. આથી પરશુરામે એકવીસ વાર પૃથ્વીને ક્ષત્રિય વિહોણી કરી હતી તેવું કહેવાય છે. ત્યાર પછી પોતાના પિતાની લાશને પોતાના ભાઈઓને સોંપીને હાથમાં ફરસી લઈને ક્ષત્રિયોનો સંહાર કરવાને નીકળી પડ્યા. તેઓ મહિષ્મતી નગરીમાં જઈને સહસ્ત્રાર્જુનના પુત્રોને મારીને તેમના મસ્તકોના અતિ મોટો પર્વત કર્યો. કુરુક્ષેત્રના સમેત યથક નામના સ્થાનમાં લોહી ભરેલા નવા ધારા કર્યા. પછી પિતાનું મસ્તક લાવી તેમના શરીર સાથે જોડી દઈ યજ્ઞ કર્યો. યજ્ઞની સમાપ્તિ બાદ સરસ્વતી નદીમાં સ્નાન કરી સર્વે પાપોનો નાશ કરી નાખ્યો. આજે પણ એ જ પરશુરામ ક્રોધમાંથી મુક્તિ પામીને શાંત ચિત્તવાળા થઈને મહેન્દ્ર પર્વત પર બિરાજમાન છે. ગધિના પુત્ર વિશ્વામિત્ર અગ્નિ સમાન તેજસ્વી હતા અને અતિ કઠોર તપસ્યા કરી પોતાના ક્ષત્રિયપણાનો ત્યાગ કરીને તેમણે બ્રહ્મ તેજ મેળવ્યું હતું. તેમને એકસો ને એક પુત્રો હતા. તેમાં વચેટનું નામ મધુ છંદસ હોવાથી તેઓ તમામ મધુ છંદસ કહેવાયા. તો મિત્રો, આ હતી પરશુરામ જન્મની કથા, જે આજના દિવસે સાંભળવાનો મહિમા છે.
ભગવાન પરશુરામ
એ વિષ્ણુ ભગવાનનો છઠ્ઠો અવતાર છે. આજે પણ ભારતભરમાં પરશુરામ ભગવાનનો જન્મ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. પરશુરામનો ઉલ્લેખ રામાયણ, મહાભારત, ભાગવત પુરાણ અને કલ્કી પુરાણ જેવા ઘણા ગ્રંથોમાં થયો છે. તેઓએ પૃથ્વીથી એકવીસ વખત ઘમંડી અને અવિશ્વસનીય ક્ષત્રિયોને હણવા માટે જાણીતા છે. એક દંતકથા એવી છે કે ભગવાન પરશુરામે તીરને ગુજરાતથી કેરાલા તરફ દબાવીને સમુદ્રને પાછો ખેંચીને એક તીર બનાવ્યું હતું. આ કારણોસર ભગવાન પરશુરામની ખાસ કરીને કોંકણ, ગોવા અને કેરળમાં પૂજા કરાય છે.
હૈહવ કુળનો નાશ કરનાર તેમણે પૃથ્વીને એકવીસ વાર નિઃક્ષત્રિય કરી હતી. પરશુરામનું જન્મસ્થળ મધ્યપ્રદેશમાં ઓમકારેશ્વર પાસે આવેલું છે. કહેવાય છે કે પરશુરામ આજે પણ અમર છે. ભારતભરમાં પરશુરામ ભગવાનના જન્મ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરાય છે. ભગવાન શિવના ભક્ત પરશુરામ ન્યાયના દેવતા છે. આ કલયુગના સાત ચિરંજીવીમાં ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર પરશુરામ પણ છે. તો મિત્રો, આ હતી ભગવાન પરશુરામની જન્મકથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય પરશુરામ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.